ચાર્જ હટાવો, ચાર્જ હટાવો, ચાર્જ હટાવો.
સિવિલના ચાર્જ હટાવો.
અમરેલીની સરકારી હોસ્પિટલનો વહીવટ સરકાર દ્વારા પ્રાઇવેટ ટ્રસ્ટને સોંપ્યા બાદ સિવિલ હોસ્પિટલમાં ચાર્જ ચૂકવવાના બોર્ડ લાગતા ગરીબોની સ્થિતિ દયનીય બની છે. જ્યારે સિવિલ હોસ્પિટલ હવે શાંતાબા ગજેરા હોસ્પિટલ બની ગઈ છે. તેમજ હોસ્પિટલમાં મેનેજમેન્ટ દ્વારા દવાઓના વેચાણ કરતા હોવાની ફરિયાદો પણ ઉઠવા પામી છે. ગરીબ દર્દીઓના રિપોર્ટના ચાર્જ વસૂલાતા હોવાના જાહેર બોર્ડ મૂકવામાં આવ્યા છે. ઉપરાંત આઈસીયુના રૂમના ચાર્જ વસૂલવાની શરૂઆત થતાં હોસ્પિટલ બચાવવાનું અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. પ્રબુદ્ધ નાગરિકો દ્વારા હોસ્પિટલ બચાવો સમિતિના નેજા હેઠળ એક રેલી સ્વરૂપે અમરેલી જિલ્લા કલેક્ટર અજય દહિયાને આવેદનપત્ર પાઠવાયું. આંદોલનની સાથે જ સરકારી હોસ્પિટલના ખાનગી ટ્રસ્ટ સંચાલકોની મનમાની સામે વિરોધનો વંટોળ શરૂ થયો છે.
ટ્રસ્ટને સોંપવા માટે એના સેવા કરવાના હેતુથી જ સોંપવામાં આવી હતી. મને સેવા કરતા હવે બિઝનેસ ચાલુ થઈ ગયો છે. એમઆરઆઈ સ્કેન, આ તે એના બધાના 2-2 હજારથી શરૂઆત ચાર્જીસના થાય છે. દવા પોતે હોતી નથી. દવાની અંદર મેડિકલ સ્ટોર પણ પ્રાઇવેટ નાખવામાં આવ્યો છે. એ દવા પણ દરેક ફ્રી જ આપવાની હોય, ભલે પ્રાઇવેટ કરે ને એમાં પણ થયું છે. તો આ બધું હટાવી અને જો એમ સેવા ન કરવી હોય તો સરકારને પરત કરી દે કે આ સેવા કરે. તો આ ટ્રસ્ટને અમારે વિનંતી છે કે આ બધા ચાર્જ હટાવી લે. સરકારશ્રીને વિનંતી છે, આ ચાર્જ બધા રિમૂવ કરે.